ધાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપર આવેલ પેપર મિલમાં એકાએક આગ ભભૂકી. નગરપાલિકા ફાયર બ્રિગેડ સહિત ધાંગધ્રા આર્મીની ટીમના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા સુરેન્દ્રનગર હાઈવે પર આવેલ પેપર મિલમાં એકાએક આગ લાગવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં ધાંગધ્રા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. આગનું વિકરાળ સ્વરૂપ જોઈ ધાંગધ્રા આર્મી ટીમને પણ જાણ કરાઈ. વધુમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા. આગ શે કારણે લાગી છે તેનું કોઈ પણ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. હાલ તો ફાયર ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા છે. પહેલા 15 કલાકથી આગ ચાલુ હતી, ત્યારે મોડી રાત્રે અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમ તેમજ રાજકોટ ફાયર બ્રિગેડ ટીમ અને ધાંગધ્રા ફાયર બ્રિગેડ ટીમ અને ધાંગધ્રા આર્મી કેમ્પના જવાનો હાજર રહેતા હતા. આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવ્યા. હાલ આગ 80% જેટલી કાબૂમાં આવી ગઈ છે.
મારું નામ મહેન્દ્રસિંહ સોઢા, અમદાવાદ ફાયર બ્રિગેડ જમાદારની પોસ્ટ ઉપર છું. અમને આવતીકાલે 9 વાગે રાત્રે મેસેજ મળ્યા કે સુરેન્દ્રનગર જિલ્લામાં આ જગ્યાએ આગ લાગેલી છે પેપર મિલમાં. તો ત્યાંથી અમારી બે ગાડીઓ ગજરાજ 20,000 લીટરના છે, જે લઈને અમે આવ્યા. અહીંયા આવીને જોયું, માહોલ બહુ જ મતલબ આગ જબરદસ્ત ફેલાયેલી હતી અને બીજું બધું પ્રોપર્ટી બી એમ કે જોખમમાં આવે એવી હતી. આવીને પાણીનો મારો કરી અને સંપૂર્ણ આગ બુઝાવવાની કોશિશ ચાલુ છે અને હાલમાં આગ ઉપર કાબુ મેળવેલો છે. તેમજ સુરેન્દ્રનગર, વઢવાણ, રાજકોટ વગેરે નજીકની જે નગરપાલિકા છે, ધાંગધ્રા કે એ લોકો અહીંયા અમારી સાથે મદદમાં છે અને
તમે ક્યાંથી આવો?
અમે અમદાવાદથી આવી છીએ.
રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.